ખરેખર જે દુનિયાની ચાહના છે, જે પ્રેમ છે, જે ભાવ છે ને બાપુ, એ જ મજાની વાત છે. બાકી કોઈ કોઈને કાંઈ દઈ નથી દેતું, હવ હવનું જ બધા હવ ખાય છે. પણ પ્રેમ ભાવ છે ને, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી ભૂદરા. પ્રેમ છે ને એ એક અઢી મંત્ર છે રામ. પ્રેમ પ્રેમ હોય ત્યાં બાપુ પરમેશ્વરને પ્રગટ થવું પડ્યું છે. હજારો જગ્યાના દાખલા તમે લઈ લ્યો. અને 35-35 વર્ષથી ખરેખર આવા ભગીરથ કાર્ય કરો છો, તમને દિલથી સલામ કરું છું ભાઈ. અને એમાં આ યુવક મંડળને આ મેં જોયું ને, આ બધા ટી શર્ટ ઉપર લખ્યું એટલે મને એમ થયું આ બધા એક યુવક મંડળ છે આ. પણ આ બેઠા છો ને એના ઉપરથી જ એવી લાગે છે કે તમારી એકતા છે ને મિત્રો બાપુ, આવીને આવી એકતા રાખજો. બસ મજા એ છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. અને હું તો ગણપતિ દાદાને કહેતો જઈશ કે આ ધરતીના આકાશ રે ત્યાં હું ત્યાં ગામ કર, તું જરાક ધ્યાન કરતો રહેજે. એકતાની જ મજા છે. એક કાળમીઠ પાણો હોય એની માથે શીણી રાખી અને હથોડાના ઘા કરો ને બાપુ, કાળમીઠ પાણો તૂટે નહીં. અને ઈમાં બાપુ પછી બહુ મહેનત કરીને જ્યારે એને તિરાડ પડે ને પછી એમાં માટી ભેગી થાય. એ તિરાડમાં માટી ભેગી થાય ને પછી લાપડું માલપા ઉગે. લાપડું ઓળખતા હોય તો ઠીક છે, ને કે માથાના વાળ જેવું ઘાસ આવે. જે કાળો પથ્થર હોય ને એક શીણીને ને ઘણને નો હારતો હોય એમાં બાપુ માથાના વાળ જેવા ખડ ઉગે. ક્યારે? તિરાડ પડે ત્યારે. એમ તિરાડ ન પડે એનું ધ્યાન રાખજો. બધા બુદ્ધિશાળી ન હોય, બધા પૈસાદાર ન હોય, બધા રૂપાળા ન હોય, બધા આવડતવાળા ન હોય, નિભાવી લેવાય. બસ મજા એની છે. બસ એકતા છે ને એ જ મોટી વાત છે. બાકી ઈશ્વર બાપા કીડીને કણ, હાથીને મણ બધાને આપે જ છે. એમાં આપણે ક્યાં મોટી મોટી કરવાની જરૂર હતી? મેં આને આપ્યું, મેં આને આપ્યું. અમુક અમુક માવતરે કહેતા હોય છોકરાના, મેં મકાન બનાવી દીધું, મેં ટ્રેક્ટર લઈ દીધું, મેં આ જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. અરે મારા રામ કાંઈ છે નહીં. આનંદ કરો, મોજ કરો, હળવા ફૂલ. કોઈની માથે વજન છે નહીં, બધા લઈ લઈને ફરે. કોની માથે વજન છે? અરે હું એની વાત કરું, તમને ઈશ્વરે પાંચ તત્વનો દેહ આપ્યો. તમને ખબર કેમ પડે પાંચ તત્વનો દેહ છે? કેવી રીતે ખબર પડે? મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આ ઓળખવો કેવી રીતે? બધાએ સોંટ્યા છે ભક્તિ કરો ભક્તિ કરો, પણ કેવી રીતે કરવી? ઊંધા માથે થાવું કેમ કરવી? એ તો કોઈ કહેતું જ નથી.
અને હું તમને ઉઘાડી વાત કરું કે માને ને બાપને બાપુ કાળજા ઠારજો, જિંદગીમાં જો દી મોળો ઉગે તો બાપુ ભજન ગાવાનું બંધ કરી દઉં. માન બાપ જેવા બાપુ કોઈ ભગવાન ભગવાન છે નહીં, કોઈને ભેગો થયો હોય તો મને ફોન કરજો, કાંઈ છે. બસ આ જ જીવતા જાગતા ભગવાન છે. આ દુનિયા બાપુ બતાવી છે, તમારું ને મારું લાલન પાલન કર્યું છે, ભૂખ્યા રહીને આપણને ખવડાવ્યું છે, હુકે આપણને હુવારી લીલે એ હુતા છે. એક જનેતા, વિચાર તો કરો, એક દેહમાંથી બીજો દેહ બનાવવો એટલે કેવડી મોટી વાત છે. અરે જે જનેતા પોતાના દેહમાં લોહીનું દૂધ કરીને તમને ને મને પાતી હોય અને તમારો અને મારો ઉછેર કરે ને મારો દીકરો મારો દીકરો મારો દીકરો કરતી કરતી એનું મોઢું હુકાતું હોય અને એ દીકરા જો માને બાપને રોટલો ન દે તો એ દીકરા હોય તો શું, ન હોય તો શું, કઈ ફરક નથી પડતો ભલામણ. અરે મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. મર્યા પછી બાપુ આમ ફોટા અગરબત્તીઓ કરશે, રોટલા બનાવી બનાવીને પાછા ધરાવશે. હવે આવા રોટલા ખવડાવ્યા હોત તો 2 વર્ષ જીવે એવું હતું. તમે ભૂખ્યા માર્યા છે ને હવે હું રોટલા દેખાડવાના હોય. શમશાન યાત્રા નીકળે ને તો દોડે આમ બેઠા હોય ને કે ટેકો દેવી આપણે ટેકો. આ ટેકા નહોતા દીધા એમાં જ મર્યા, ટેકા હાટું તમે જીવતા હતા, હવે હું ટેકા દેવાના? કોઈ બાપુ છે નહીં વાતમાં. માણસ માણસને જો ઉપયોગ ન થાય ને જિંદગીમાં બાપુ કાંઈ છે જ નહીં. હમણાં કવિરાજે આ ગ ની વાત કરી ને એમાં એક શબ્દ બાપુ વિચારવા જેવો આવ્યો કે ગુરુનું ન માને એને શું કહેવાય? ગધેડો. એટલે આમાં મારા જેવા તમારા જેવા ન માનતા હોય એનું નામ દઈને ન લેવાય, કારણ કે આ બધું લાઈવ હાલતું હોય, સવારે ફોન આવે એટલે અહીંયા ગધેડો જ મુકાય. બહુ સમજવાની જરૂર છે. આ પોઈન્ટ વાળી વાત હોય અમુક, કારણ કે અમુક અમુક છે ને, અમુક છે બોલા અને આ મોબાઈલ આવ્યા પછી દી ઉઠ્યો છે. અમારે તો બહુ લગામ રાખવી પડે. આ ભજનમાં છે ને કોઈ સમજતું નથી એટલે હાલ્યું જાય, મારી પાસે કેટલાય ખોટું ગાય છે, કેટલાય ભજન હોય મીરાબાઈનું નરસિંહ મહેતાનું નામ લે, જેઠીરામનું હોય દાસી જીવનનું લે, એમાં કોઈને ખબર જ નથી પડતી, માથા હલાવે ભારે ભજન ગાયા. અને આ મેં બોલવી છે ને શોખે શોખું છે તો તરત કંઈક વાંધો પડે. તો ભૂલ તો જીવતા થાય કે મરેલાની. 500 રૂપિયાના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને 500 ના ભાવના જ હોય, પણ કાઢી નખાય ને ખવાય નહીં, આમાં તો ખોટું આવે. કહેવાનો મારો મિનિંગ એ છે કે બાપુ માણસ માણસને જો નડવા માંડે, જાનવર પૂજાય છે, જાનવર હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધેડો પૂજાય. બાપુ આપણું જો પાડોશી સારું ન બોલતું હોય તો શું જીવન કરવાનું ભલામણ? હે જાનવરને બાપુ મહાપુરુષોના છેડા અડી જાય અને એ ગધેડાને તમે માનતા કરો ને તમારા કામ થઈ જાય તો બાપુ આ મહાપુરુષોની ભૂમિ છે.
કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે. બાપુ, આ કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી છે ને, કાંઈક મહાપુરુષો થઈ ગયા, એના તમે નામ લ્યો ને તો બાપુ તમારું ચાર્જિંગ થઈ જાય. આ સામે સામે અમારા માતાજી છે, એ બેઠા છે, તમે કદાચ નહીં ઓળખતા હોય, એની થોડીક ઓળખાણ આપી દઉં. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાનું ખારવા ગામના સામે બેઠા છે હીરામાં માતાજી છે, આ કેસરી કપડાં પહેરીને બેઠા. બાપુ, એને અનાજ નથી લીધું એના જીવનમાં. તમને સાચું લાગતું હોય ન લાગતું હોય, આ સામે બેઠા છે એનું વાત કરું છું. અનાજ નહીં લેવાનું. તમે અહીંયા જાઓ ને એને 5-25 રૂપિયા મૂકો તો રૂપિયા નહીં લેવાના. તમે વિચાર કરો, અત્યારે કોણ કે અમારે રૂપિયા નથી જોતા, એવું કે કોણ? અને અહીંયા નાનું એવું ઘર છે, અહીંયા તમે કદાચ 25 જણા ગયા હોય ને તો બાપુ ઈ ખાતા વગર તમને આવવા ન દે. અને એકલા જ રહેશે પાછા, નકરે આપણને એમ થાય કોઈક બીજા કામ કરતા હશે ને પૈસા આવતા હશે. આ કયું ભજન છે મારા રામ, નક્કી થાય છે કાંઈ? આ તમારી મારી સામે પ્રત્યેક જીવતી જાગતી મૂર્તિ બેઠી. વાણી કહે છે કે અન્ન સમયના ઔષધિ પરણા જરણા સમો ન જાપ. અન્ન સમય ઔષધિ ને અન્ન વગર જો જીવી ન શકતા, આ તમારી સામે બેઠા, આ જીવે. સંતોને હજી આપણે સમજીએ કે નથી, એટલા જ માટે મહાપુરુષોને લખવું પડે. નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા. બાપુ, એને કંઈક એવા મૂલ ચૂકવાય છે તઈ મારા રામ આ દુનિયા એને માને છે. આપણે લઈને કોકના બૂસ મારી દેવા છે તો આપણને ઓળખે કોણ? અરે મારા રામ, હું તો એમ કહું છું કે પડ્યો હોય ને એને ઊભો ન કરો તો કાંઈ નહીં, પણ ઊભો હોય ને ધક્કા મારીને પાડો નહીં ને તોય મારો નાથ નોંધ કરે. ભલા, એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હાલો જતો હતો. કોક ડાયો માણા સામે મળ્યો. એ કેલા તું તો સુરદાસ નથી? તો કે હા. કે દેખાય છે કે ના? દેખાતું નથી. કે દેખાતું નથી તો શું આ તું દીવો લઈને રખડે છે? ઈ કે આ ભાળે મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો છે. હું નથી ભાળતો પણ આંખું વાળા મારી યાર ભટકીને મને પાડે છે, એટલે દીવો હોય તો મને પસાડે તો નહીં. નથી લાગતું આપણે કંઈક વેમમાં ફરીએ છીએ? કાંઈ બાપુ વેમ રાખવાની જરૂર. મેં મારી તમને વાત કરી દઉં કે મેં 20 વર્ષ 25 વર્ષ ખટારો હાંક્યો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ નો કહેવાય, એને પાણી પાય કોઈ. આ તમે બધા હેઠે બેઠા છો ના અમને ઉપર આપ્યા છે. બાપુ આ શેડો જ્યો હેડ્યો, નક્કી થાય છે તમને કઈ? બાપુ આ જ ખૂબી છે. પણ ખટારાનો ડ્રાઈવર હિન્દુસ્તાન આખું રખડી આવ્યું છે, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી 5 લાખની શરત મારીને આવજો બાપુ, મારા દેહમાં ડામ દઈ દઉં. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ? આનો પાવર ન હોય તો મરી જવાય.
પોતાના કુળની પોતાને બાપુ ખુમારી હોવી જોઈએ, પોતાના સમાજની પોતાને ખુમારી હોવી જોઈએ. એનું નામ જ જીવન છે. તમે રાતે 2 વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું પૂંછડી જો તમને જો ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણસ? ને કૂતરું ન ઓળખે, આપણી શેરીનું કૂતરું આપણે આમ આપણે પગનો અવાજ થાય ને એટલે કૂતરું જાગી તો જાય, ફૂતું હોય તો જાગી જાય. એ આમ નજર કરે તો એને ખબર પડે કે આ તો ઓલો લુખે છે, આને જ્યાં બટકું રોટલો કોઈ દે નાખ્યો. ને કે આપણું કૂતરું આયા બાપુ સાતી સુધી ઊભું ન થાય, મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. કૂતરાને ખબર પડે આને કોઈ દી કાંઈ લાંબો હાથ નથી કર્યો, શું પૂંછડી પટપટે. પ્રેમની જરૂર છે. કહેવાનો મારો અર્થ એ છે. બાકી તો બાપુ આપણે ખવડાવ્યું છે ને જીવે છે, વેમમાં રહેતાય નહીં. તમે 84 લાખ યોની છે એમાં કે બધા કે કોઈને બાપુ પૈસાની માયાની જરૂર હોય તો મને કયો. કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા, કોઈ જનાવર, કોઈ પણ પાણી નાખે, ધરતીના કોઈ જીવ છે એને પૈસા માયાની કોઈને જરૂર હોય તો મને કહો.